હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Cooking with Hiruમાં. આજે આપણે બનાવશું વધેલી રોટલીમાંથી એક નવો નાસ્તો. રોટલી તો આપણે ઘરે વચતી જ હોય છે, તો આજે આપણે બનાવશું ઠંડુ રોટલીનો નવો નાસ્તો. એના માટે સવારની ઠંડી રોટલી છે, જે ત્રણેક રોટલી છે. તમે સવારની, બપોરની, સાંજની કોઈ પણ ઠંડી રોટલી લઈ શકો છો. રોટલીને હવે આવી રીતે આપણે રોલ કરી લઈશું. આવી રીતે રોલ થઈ ગયા બાદ હવે આપણે આને કાપી લેશું. તમે છરીની મદદથી પણ કાપી શકો છો અને કાતરની મદદથી પણ. આવી રીતે આપણે આની કાપી લેવાની છે. બહુ પતલી નહીં, બહુ જાડી નહીં, એવી રીતે કાપી લેવાની. પછી આપણે આને આવી રીતે થોડીક છૂટી કરી લેશું, બહુ મોટી મોટી એવી કાપી લેશું. આની અંદર આપણે થોડુંક એવું પાણી એડ કરશું, એટલે કે 1થી 2 ચમચી જેટલું જ પાણી રોટલીની ઉપર આપણે છાંટવાનું છે. ઉપરથી કોર્નફ્લોર નાખશું, હળદર, લાલ મરચું પાવડર અને થોડીક કોથમીર નાખશું અને આને આપણે હળવા હાથે આવી રીતે મિક્સ કરી દઈશું. કોર્નફ્લોરની જગ્યાએ તમે જે આપણે તપકીરનો લોટ આવે છે એ પણ લઈ શકો છો. સરસ રીતે આપણે આને મિક્સ કરી દેવાનું. થોડી વાર માટે આપણે આને સાઈડમાં રાખશું અને હવે આપણે કટર લેશું. કટરની અંદર હું અત્યારે થોડી કોબી એડ કરું છું, 2 લીલા મરચાં અને 2 ડુંગળી લીધેલી છે, એને પણ આપણે આવી રીતે મોટી મોટી સુધારીની અંદર નાખી દેશું. અને હવે આપણે આને એકદમ ચોપરથી ચોપ કરી લેશું. જો એકદમ ઝીણું ઝીણું સરસ રીતે થઈ ગયું છે. તમે આને મિક્સરમાં પણ કરી શકો છો, પણ આપણે એકદમ ઓલું નથી કરવાનું. બાફેલા બટેટા લીધેલા છે, એને આપણે મેશરથી મેશ કરી લેશું. સરસ રીતે મિક્સ કરી દેશું. બટેટું મેશ આપણું થઈ ગયું છે. હવે એની અંદર આપણે જે મસાલો કરીને રાખ્યો હતો એ એડ કરી દેશું. આની અંદર ચીલી ફ્લેક્સ એડ કરશું, શેકેલ જીરાનો પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને આમચૂર પાવડર નાખશું ખટાશમાંથી અને 1 કપ જેટલી કોથમીર એડ કરશું અને સરસ રીતે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેશું. અને હવે આપણે આને વસ્તુ બધી મિક્સ થઈ જાય એટલે મસાલો આપણો તૈયાર થઈ જાય એટલે આપણે આની ટિક્કી બનાવશું. મસાલો આપણો એકદમ હવે સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આપણે આની ટિક્કી બનાવશું. તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે કે આ વધારેલી રોટલી છે એનો હું જે નાસ્તો બનાવું છું એનું નામ શું છે. અત્યારે હું આને રોટલીની ટિક્કી અથવા તો રોટલીની કટલેસ તરીકે કહી શકું છું. આવી રીતે આપણે કટલેસને બધી તૈયાર કરી લેવાની છે. હવે આ ઘઉંનો લોટ લીધેલો છે, એની અંદર આપણે મીઠું એડ કરશું અને થોડું થોડું પાણી નાખી આપણે ઘઉંની લોટની સ્લરી તૈયાર કરશું. બહુ પતલી નહીં ને એકદમ થીક નહીં, એ રીતની આપણે સ્લરી તૈયાર કરવાની છે.
જો સ્લરી આપણી એકદમ તૈયાર થઈ ગઈ છે, પતલી ને થીક ને એ રીતની મીડિયમ રહે એ રીતે આપણે સ્લરી બનાવીને રાખી છે. હવે આપણે એક કટલેટ લેવાની છે, એને આવી રીતે ડીપ કરવાની છે. ડીપ થઈ ગયા બાદ હવે આપણે આને આ રોટલી જે આપણે મસાલાવાળી કરીને રાખી છે એની અંદર નાખશું. ઉપરથી રોટલી આવી રીતે કોટ કરી દેશું અને એકદમ સરસ રીતે રોટલીને આપણે કટલેસની અંદર ચોંટી જાય એ રીતે કોટ કરી લેવાની છે. કોટ કરીને જો બને તમે તૈયાર થઈ ગઈ છે રોટલીની કટલેસ. આવી જ રીતે બધી કટલેસને આપણે બનાવીને તૈયાર કરી લેશું. કટલેસ આપણી બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને તળી લેશું. તળવા માટે તેલ પહેલેથી જ મેં મૂકી દીધું હતું અને તેલ આપણું હવે ગરમ થઈ ગયું છે. હવે આની અંદર આપણે કટલેસ નાખી દઈશું. સરસ રીતે કટલેસને આપણે તળી લેવાની છે અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, એટલે કે મીડિયમ ફ્લેમ ઉપર આપણી સરસ રીતે કટલેસ અંદરથી પણ સરસ રીતે તળાઈ જાય. આ નાસ્તાને તમે સવારમાં બનાવી શકો છો, સાંજે પણ બનાવી શકો છો. એકદમ ક્રિસ્પી કટલેસ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ટીશ્યુ પેપર ઉપર લઈ લેશું અને સર્વ કરશું. તો અત્યારે હું આને કેચઅપ સાથે સર્વ કરું છું. તમે આને ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણી વધેલી રોટલીની કટલેસ અથવા તો વધેલી રોટલીની ટીકી. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન મળતી રહે. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.